શું તમે ક્યારેય વિચાર્યું છે કે બોલિવૂડની ફિલ્મો મોટે ભાગે શુક્રવારે જ કેમ રિલીઝ થાય છે? એવું માનવામાં આવે છે કે ભારતીય સિનેમામાં ફિલ્મ શુક્રવારે જ રિલીઝ થાય છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે શુક્રવાર વર્કિંગ ડેના અંતે આવે છે, મતલબ કે શનિવાર અને રવિવારની રજાઓ હોય છે. રજાઓને કારણે લોકો તેમના પરિવાર અને મિત્રો સાથે મૂવી જોવા માટે જાય છે. આનાથી ફિલ્મના કલેક્શનમાં પણ વધારો થાય છે અને ફિલ્મની સફળતા પણ સુનિશ્ચિત થાય છે. તેનું એક કારણ એ છે કે આઝાદી પછી ઘણા વર્ષો સુધી ભારતમાં લોકો પાસે કલર ટીવી નહોતું, જેના કારણે લોકો સિનેમાઘરોમાં ફિલ્મ જોવા જવા માટે જતા હતા. તેથી ફિલ્મ ઉદ્યોગના કર્મચારીઓને શુક્રવારે અડધા દિવસની રજા આપવામાં આવતી હતી, જેથી તેઓ તેમના પરિવાર સાથે ફિલ્મ જોઈ શકે અને ફિલ્મના કલેક્શન માટે પણ સારું હતું. ભારતમાં શુક્રવારે ફિલ્મો રિલીઝ કરવાનો પોતાનો રિવાજ હશે, પરંતુ ભારતમાં આ રિવાજ પહેલેથી નહોતો. તેની શરૂઆત ઓગણીસો ને ચાલીસની આસપાસ હોલિવૂડમાં થઈ હતી. ઓગણીસો ને સાઠ પહેલાં ભારતમાં ફિલ્મ રિલીઝ કરવા માટે કોઈ નિશ્ચિત દિવસ નહોતો. વર્ષ ઓગણીસો ને સાઠમાં મુગલ એ આઝમ નામની ઐતિહાસિક ફિલ્મ પાંચ ઓગસ્ટના રોજ રિલીઝ થઈ હતી. ત્યારે શુક્રવાર હતો અને આ ફિલ્મે ઘણી હેડલાઇન્સ મેળવી હતી. ત્યારથી ફિલ્મ નિર્માતાઓએ ફિલ્મોની રજૂઆત માટે શુક્રવાર પસંદ કર્યો હતો. જો કે તમામ ફિલ્મો શુક્રવારે જ રિલીઝ થતી ન હતી. ઘણા ફિલ્મ નિર્માતાઓએ આ ટ્રેન્ડને તોડીને અલગ અલગ દિવસોમાં ફિલ્મ રિલીઝ કરી અને સફળતા મેળવી છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, વંદે માતરમ.